આ વ્રત અષાઢ સુદ તેરસથી અષાઢ વદ ત્રીજ સુધી કરવાનું હોય છે. રોજ પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી શિવ મંદિરે જઈ ભક્તિપૂર્વક શિવજીની પૂજા કરવી, પાર્વતીજી અને ગણેશજીની પૂજા કરવી. ત્યારબાદ વ્રતની વાર્તા સાંભળવી, શિવજીનું સ્મરણ કરવું, એકટાણું કરવું અને ભોજનમાં ગોળ અને મીઠાનો ત્યાગ કરવો. અષાઢ વદ ત્રીજની રાતે જાગરણ કરવું અને શિવજીનો મહિમા જાણવો. આ વ્રતના પ્રભાવ વડે કરીને સાત જન્મનું વાંઝિયા મેણું ટળે છે અને સ્ત્રી સૌભાગ્યને પામે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રતની વાર્તાની વિશે વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. ચંદનપુર નામે એક ગામમાં દેવદત્ત નામે ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તેની ગુણવાન પત્નીનું નામ ભક્તિ હતું. બંને પ્રભુ ભજનમાં જીવન ગુજારતા હતા. વળી શાસ્ત્રોના નિયમ પ્રમાણે જીવતા હતા. અતિથિને આવકાર, ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપી તૃપ્ત કરતા. પતિ પત્ની સુખથી જીવતા હતા. દુઃખ હતું તો એક જ વાતનું કે લગ્નને વર્ષો વીતવા છતાં શેર માટીની ખોટ હતી. તેમના તમામ સુખ પર પાણી ફરી ગયું. તેનો ખાલી ખોળો યાદ આવતા જ ભક્તિની આંસુ સારી લેતી. એક દિવસ દેવર્ષિ નારદ દેવદત્તના મહેમાન બન્યા. પતિ પત્નીએ નારદજીના ચરણ ધોઈ ચરણામૃત લીધું. પછી યોગ્ય આસન આપ્યું અને બ્રાહ્મણ દંપતીની સેવાથી પ્રસન્ન થયેલ નારદજીએ ક્ષેમ અને કુશળ વિશે પૂછવા લાગ્યા. પતિ પત્નીની આંખ ભીની થઈ ગઈ. દેવદત્ત ગળગળા અવાજે બોલ્યો, હે પ્રભુ, આપની કૃપાથી બધું સુખ છે, સમૃદ્ધિ છે, સંપત્તિ છે, પણ હજુ ઘેર ઘોડિયું નથી બંધાયું, તેથી લોકોના મહેણા અંગારા જેવા લાગે છે. તમે તો ત્રિકાળ જ્ઞાની છો. અમારા ભાગ્યમાં સંતાન સુખ હોય તો અમને કહો. નારદે આંખ બંધ કરીને જોયું તો દેવદત્તને સાત જન્મ સુધી વાંઝિયો દીઠો. પરંતુ નારદજીથી આ ભક્તિવાન દંપતીનું દુઃખ ન જોઈ શકાયું. તેથી એ કહેવા લાગ્યા, હે દેવદત્ત, દક્ષિણ દિશામાં દસ કોટ દૂર ગાઢ અરણ્ય છે. એ અરણ્યમાં શિવ સરોવર છે. એ સરોવરના કાંઠે શિવજીના મંદિરમાં સો વર્ષથી શિવજી ત્યાં પૂજાયા વગર પડ્યા છે. તમે બંને ત્યાં જાઓ અને પૂર્ણ શ્રદ્ધાથી શિવજીની ભક્તિ કરી શિવજીને પ્રસન્ન કરો. ભોળાનાથ જરૂર તમારું દુઃખ દૂર કરશે. આમ કહીને નારદજી ચાલ્યા ગયા. સંતાન માટે માછલીની જેમ તડફડતા બ્રાહ્મણ દંપતી તે તરત દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બંને ગાઢ અરણ્યમાં પહોંચ્યા. શિવ સરોવરના કાંઠે ખંડિયેર જેવું શિવનું મંદિર જોયું. ત્યાં સાફ સફાઈ કરી અને પૂજા કરવા બેઠા. દેવદત્ત અને ભક્તિ રોજ સવારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ કરી શિવજીની પૂજામાં બેસી જતા. બપોરે ફલાહાર કરતા અને રાત્રે ભૂખ્યા પેટે શિવજીના સ્તવન ગાતા. વર્ષો વીતી ગયા પણ ભોળાનાથ ન રીઝ્યા. તેથી બ્રાહ્મણ દંપતીને શંકા થવા લાગી કે નક્કી આપણી ભક્તિમાં કંઈક ખામી છે, તેથી શિવજી રીઝ્યા નથી.
એવામાં એક બપોરે દેવદત્ત ફળ વીણવા અરણ્યમાં ગયો. બે ઘડી વીતી, સાંજ પડી પણ એ પાછો ન આવ્યો. ત્યારે ચિંતાતુર થઈ ગયેલી ભક્તિ પતિની શોધમાં નીકળી. ત્યારે એક વૃક્ષ પાસે એણે પતિને મૃત અવસ્થામાં જોયો. શરીર લીલું કાચ જેવું થઈ ગયું હતું. કોઈ ફણીધર નાગે દેવદત્તના જમણા પગના અંગૂઠે દંશ દીધો હતો. પતિની મૃત્યુથી ભક્તિ પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો. એ હૈયાફાટ રુદન કરવા લાગી. અને એ જ સમયે પાર્વતીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ગાઢ અરણ્યમાં એક સ્ત્રી વૃક્ષોને પણ રડાવે એવું કલ્પાંત ચિત્ર જોઈને ઊભા રહી ગયા. પૂછીને વિગતે વાત જાણી. પછી ભક્તિને આશ્વાસન આપતા બોલ્યા, હે દીકરી, તારું દુઃખ સાચે જ અસહ્ય છે. હું આ જ ક્ષણે તારા પતિને સજીવન કરું છું. આમ કહીને જગતજનની પાર્વતીજીએ દેવદત્તના શબ પર પાણી છાંટ્યું. તરત જ દેવદત્ત ઊંઘમાંથી આળસ મરડીને બેઠો થયો. સાક્ષાત ઉમા ભવાનીને સામે ઊભેલા જોઈ દેવદત્ત તેમના ચરણોમાં ઢળી પડ્યો. ભક્તિ પણ અશ્રુથી ઉમા ભવાનીના પગ પંપાળવા લાગી. બંનેએ કરગરતા અવાજે માતાજીને વાંઝિયામેણું ટાળવાની પ્રાર્થના કરી. ત્યારે પાર્વતીજી કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, તારા ભાગ્યમાં સંતાન નથી, પરંતુ જો તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો તે તમને સંતાન સુખ અવશ્ય પ્રાપ્ત થશે. ત્યારે ભક્તિએ કહ્યું, મા, અમે તો પામર પ્રાણી છીએ. આ વ્રત વિશે કંઈ જાણતા નથી. આપ અમને કૃપા કરીને જયા પાર્વતીના વ્રત વિશે જણાવો. ત્યારે પાર્વતીજીએ કહ્યું, અષાઢ સુદ તેરસથી અષાઢ વદ ત્રીજ સુધી આ વ્રતની વિધિ, ઉજવણું અને જાગરણ વિશે જણાવતા કહ્યું, તમારે વીસ વર્ષ સુધી આ વ્રત કરવું. દર વર્ષે એક, ત્રણ અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્ન દાનમાં આપવા. વ્રત પૂર્ણ થયે સાત જન્મનું વાંઝિયામેણું ટળી જશે. વળી આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. આમ કહીને પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. સમય જતાં ભક્તિએ દેવના ચાકર એવા પુત્રને જન્મ આપ્યો. પતિ પત્ની ઘણા ખુશ થઈ ગયા અને આનંદથી પોતાનું જીવન પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત જેમ દેવદત્ત અને ભક્તિને ફળ્યું તેમ વ્રત કરનાર સર્વને ફળજો. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.